હાય ગાઈસ, કેમ છો? અત્યારે અમે આવ્યા હા સરસવણી, તો રાઇટરને આપણે મળવા આવ્યા હા. રાઇટર બતાવો, એમનું ઘર બતાવો, એમની કઈ સિચ્યુએશનમાં એવા અત્યારે જીવે છે એ પણ તમામ બાબત આ વિડીયોની અંદર બતાવીએ અને એમની જોડે આપણે થોડી ચર્ચા કરીએ. એમને કયા કયા સોંગ આપ્યા છે સુપર ડુપર હિટ, એ પણ આપણે એમના જોડે જાણીએ. તો પહેલાં તો એમનું ઘર બતાવું. આ છે નવનીતભાઈ રાઇટરનું ઘર, તમે જોઈ શકો છો. આ રીતનું ઘર છે અને ઘરની આજુબાજુ લોકેશન જુઓ. આ જુઓ, આ જુઓ, સરસ મજાનું અહીંયા અત્યારે લોકેશન એમના ઘરની આજુબાજુ. અને સામે તમે જોઈ શકો છો ONGCનો પંપ. બાકી તમે જુઓ, અને નવનીતભાઈ અહીંયા હિંચકે બેઠા છે રાઇટર. તો ગાઈસ, અત્યારે અમે નવનીતભાઈ ઘરે પહોંચી ગયા હા. તો નવનીતભાઈ, બોલો બોલો, આપણે કયા કયા સોંગ જોરદાર માર્કેટમાં ધૂમ મચાવે છે આપણા?
હા, દિલીપભાઈ ઠાકોર, મારી આપેલી નોની ડિગ્રી તને બહુ ગમતી, એ ટૂંક સમયમાં રાહુલભાઈનું સોંગ આવે. મારા નોના ઘરના ઉમે પગ ચટોય પાર્ટ 2 અને આ દિલ્હી ધડકન રજનીભાઈ ડાભી, તમે તો સાંભળ્યું હશે.
હા, હા, વાપરી વાપરી.
દિલીપભાઈ, જીતુભાઈ તો ગાતા હશે.
એ તો પ્રોગ્રામમાં ગાય.
ચેતનભાઈ બહુ સરસ બ્લોગ બનાવે, એમને સપોર્ટ કરો.
તો ગાઈસ, અત્યારે ઘણા બધા એમના યુટ્યુબની અંદર સોંગ હ, તો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને લાઇક, શેર અને વધુમાં વધુ શેર કરી દેજો. હમણાં ઘણા બધા નવનીતભાઈના સોંગ યુટ્યુબમાં આવેલા જ છે, તો શેર કરી દેજો.
અને સોંગ માટે સંપર્ક કરો, નીચે મારી આઈડીમાં નંબર આપેલો છે 81499 81059.
ડિસ્પ્લે પર એમનો નંબર હું લખી દઈશ, તો ગાઈસ ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો નવા નવા ગીતો લખવા માટે.
તમારી આઈડી નામ કહી દો નવનીતભાઈ.
તમારો આઈડી નામ શું?
મારો આઈડી નામ નવનીત રાઠોડ. મારી એક જ આઈડી છે, 3000 ફોલોવર થવા આવ્યા અત્યારે, મતલબ 3000 થઈ ગયા અત્યારે ફોલોવર.
તો તમે આઈડીમાં સર્ચ કરશો તો નવનીતભાઈ રાઠોડ કરીને આઈડી છે એમની, જે ગીતકાર લખે છે ને એમની આઈડી તમને મેન્શન નીચે કરી દઈશ, તો ત્યાંથી પણ તમે સર્ચ કરી શકો છો. તો ચા પીવા બેઠા જીતુભાઈ બધા અમે. અને હોમે જો રાઇટર નવનીતભાઈ થઈ, તો અત્યારે ચા બા પીએ. હા, આ જો આ નવનીતભાઈ રાઇટર, જો આ જીતુભાઈ ચા પીવા આ બાજુ.
હમણાં તો ઉઠ્યા.
આવડે જ ઉઠ્યા રાઇટરો અને સિંગરો બધા મોડા મોડા જ ઉઠ્યા.